હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આજે આપણે જવાનું છે વિહળ ધામ, એટલે કે પાળિયાદ જવાનું છે. અમારા ગામથી લગભગ 10 કિલોમીટર થાય છે અને સર્વેથી અમે બધા મિત્રો નીકળી ગયા છીએ વિહળધામ પાળિયાદ. અને એન લગન વિડીયોમાં બનાવી દીજો, તમને વિહળધામના દર્શન કરાવશું અને ફૂલ મોજ કરવાની છે. અને આપણે બાપુની જગ્યામાં જઈ રહ્યા છીએ. હું તો ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યો છું, હાલીને જઈ રહ્યો છું. હું હાલીને જતો નથી, પણ આજે હું હાલીને નીકળી ગયો છું અને તમારા માટે અત્યારે જઈ રહ્યો છું. અને સપોર્ટ કરતા રહેજો તમારા નાના ભાઈને. નાના એવા ક્રિએટરનો અત્યારે મિસ્ટેક થાય છે બોલવામાં, એટલે માફ કરજો બોલવા મિસ્ટેક થાય તો. અને જય શ્રી કૃષ્ણ અને જય વિહળધામ. અત્યારે દોડી રહ્યા છીએ, કારણ કે દોડ્યા વગર ચાન્સ નથી. અત્યારે પૂગું પૂગું છીએ, અમે પૂગવાના છીએ, અમે પૂગવાના છીએ કુંભારા. અત્યારે કુંભારા પૂગું પૂગું છીએ. અમે વાંદરા ગીરી કરીને અહીં આગળ જઈ રહ્યા છીએ. એમાં બધા આવો એટલે તમને આ નો હોય તમને ઠંડા પાય છે, વરિયાળીનું પાણી તમે નો હોય પાવામાં આવે છે. આ ભાઈ બધા છે, સેવા કરી રહ્યા છે, ખૂબ સારું કામ કરી રહ્યા છે. અને તમે અહીંયા કને પાળે તમામ હાલીને આવો તો થોડું ઘણું દાન કરતા જજો. ઠાકરનો છે નાથ, ગુંજ છે ગગન મારે રાત, રચાશે ઇતિહાસમાં વાત. એ રાજી રાજી મારો નાથ, રાજી રાજી મારો નાથ, એ રાજી રાજી મારો નાથ. જય દ્વારકાધીશ, જય વિહળાનાથ. આ શોકનું નામ શું છે જરા કમેન્ટ કરીને જણાવજો મને. હું તો નામ ભૂલી ગયો છું. આ શોકનું કંઈક નામ રાખેલ છે, એટલે નામ તો મને નથી ખબર, પણ આ અયોધ્યા ચોક એવું કંઈક લગભગ છે. એટલે આ ચોકનું નામ હોય તો કમેન્ટમાં જણાવજો અમને. અને બાપુના ગેટ પાસે એક જે ટાઈમે પૂગી જાય છે. આ રહ્યો બાપુનો ગેટ અને અહીંયા કને આપણે પૂગી જાય છે. અહીંયા આપણે જવાનું છે ડાયરેક્ટ બાપુના દર્શન કરાવીશ. એનગર વિડીયોમાં બનાવી રહીજો. મારે તમને ઘણી વખત કહેવું પડે છે, બધા વિડીયો મારે કહેવું પડશે કે એન લગન વિડીયોમાં બનાવી રહીજો અને સપોર્ટ કરજો નાના એવા ક્રિએટરને. મારે ભેટીને કહેવું પડશે તમને. અને અમારા બીજા વ્લોગર થઈ ગયા છે. અમારે હારે જો મારું જોઈ જોઈને અને બીજા પણ વ્લોગર થઈ ગયા છે. અત્યારે વ્લોગર તો બહુ વધી ગયા છે, અત્યારે નાના નાના ક્રિએટર તો બહુ થઈ ગયા છે અને એમનું હાલતું નથી, પણ અહીંયા લગભગ માતાજી સુખી રાખે પછી હાલશે ખરું. પણ હું તો એમ કહીશ કે મહેનત કરજો અને બોલવા મિસ્ટેક થઈ ગયું તો મૂંઝાતા નહીં. મારે પણ મિસ્ટેક થાય છે, અત્યારે ઘણા બહુ માણસોને મિસ્ટેક થતી હોય. અમારા વ્લોગર બીજો થઈ ગયો, જોઈ લો અહીંયા કને. અત્યારે વ્લોગર તો બહુ થઈ ગયા છે અને હું પણ વ્લોગર થઈ ગયો. આપણે કોમેડી ક્રિએટર છીએ હો, આપણે કોમેડીના વિડીયો બનાવી છીએ. આપણે કોમેડીના વિડીયો Gujju ક્રેઝી 37માં નાખી છીએ, અથવા તમે Samir 37 માટે મળશે. અને કોમેડી વિડીયો ચેક કરો ભૂલતા નહીં. આપણો લોંગ વિડીયો પણ છે અને શોર્ટ વિડીયો પણ છે, અને આપણો કોમેડીના વિડીયો બહુ સારા બનાવી છે, તમે ચેક કરજો, તમને મજા આવે તો કોમેન્ટ કરજો. ફાઇનલી આપણે પાળિયાદમાં એન્ટ્રી કરી લીધી છે. અહીંયા આપણે જવાનું બાપુના ગેટ પાસેથી આપણે વિડીયો શૂટ કરશું. હવે અહીંયા તમે એના વિડીયોમાં બનાવી દેજો. મારે ફેરથી તમને કહેવું પડશે, કારણ કે આ ક્રિએટરને તો સપોર્ટ કરતા નથી બરોબર. એટલે છે ને હું તો કહેવા માંગીશ કે સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો અને એન લગન વિડીયોમાં બનાવી દેજો. ફેરથી કહીશ, આપણે વિડીયોમાં વધુમાં વધુ શું હોય છે કે એન લગન વિડીયોમાં બનાવી દેજો. એટલે આ શબ્દ તમને બહુ સંભળાય છે, એટલે માફ કરજો, કારણ કે મારે કહેવું પડશે. હાલી જાય પછી આપણે નહીં કહીએ, બાકી અત્યારે હજી હાલ્યું નથી એટલે આપણે કહેવું પડશે, કારણ કે વ્લોગ અહીંયા લાંબા તો કરવો પડશે, કારણ કે વોચ ટાઈમ પૂરો કરવાનો, વોચ ટાઈમ જે પૂરો અપલોડ નથી થયો, વોચ ટાઈમ પૂરો થઈ જાય પછી આપણે આ બધું બંધ કરશું અને વ્લોગ આપણે કન્ટિન્યુ કરશું. અને આપણે જુનાગઢની ટ્રીપ લેવાની છે અને સારો રિસ્પોન્સ આવે તો આપણે જુનાગઢની ટ્રીપ કરવાની છે. તો એન લગન વિડીયો બનાવી દેજો અને નાના એવા ક્રિએટરને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. અને જય વિહળાનાથ. ફાઇનલી આપણે વિહળ ધામના ગેટ પાસે પૂગી ગયા છીએ. અહીંયા આપણે જવાનું છે અંદર અને તમને વિહળાનાથના દર્શન કરાવીશ. એન લગન વિડીયોમાં બનાવી દેજો. અને તમને મારે ઘડીએ ઘડીએ કહેવું પડશે કે એન લગન વિડીયો બનાવી દેજો. આપણે કંઈ મિસ્ટેક થઈ જશે બોલવામાં, અત્યારે એ મારે બહુ શબ્દ નીકળી જશે. એન લગન વિડીયોમાં બનાવી દેજો. એટલે તમે છે ને માફ કરજો નાના એવા ભાઈને અને ક્રિએટરને સપોર્ટ કરતા રહેજો. અને હે તમે એન લગન વિડીયો બનાવી. ફાઇનલી આપણે પબ્લિકમાંથી બહાર નીકળી ગયા છીએ અને પબ્લિક જો
અલ્યા પોદળા ઢીલ.
બહુ પબ્લિક છે. અને હું લગભગ અડધી કલાક ઉપર થઈ ગયો મેં અંદર પબ્લિકમાંથી અંદરથી બહાર આવતા, એટલે બહાર આવતા હું કે મંદિરની અંદર પૂગતા અડધી કલાક ઉપર થઈ ગયો. અહીંયા આપણે દર્શન કરવાના, દર્શન કરાવી તમને પણ. એ વિડીયો બને અંદર વિડીયો અલાઉડ છે કે નથી એ નથી ખબર હો મને છે, કારણ કે હાલીને પેલી વખત આમ તો દર્શન કર્યા છે, પણ હું આજે દી આવ્યો છું. આમાં લગભગ એક બીજી દાન આવ્યો ત્યારે મેં શોર્ટ વિડીયો નાખ્યો હતો, પણ ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે બાપુના. અને અહીંયા આપણે તમે સિનેમેટિક શોટ થોડાક શોર્ટ દેખાડી, સિનેમેટિક શોર્ટ જોજો અને તમને પણ દેખાડી દર્શન તમે પણ કર્યા છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરતા રહેજો.
એટલે અહીંયા પણ દર્શન કરી લીધા. અહીં જઈએ આપણે બાય. એટલે આપણે દર્શન કરી લીધા છે. અહીંયા આપણે જવાનું છે ઘેરે. તમને બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો અને ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરજો. આવા નવા તમે બ્લોગ જોવા માટે મોટા છે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.